આજના ભાગદોડ ભર્યા સમયમાં લોકો સ્વતંત્રતા પર્વની ઉજવણી કઈ રીતે કરવી તેનું ઉત્તમ ઉદાહરણ કળથીયા ઇન્ફોટેક દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે. ઓફિસના તમામ સ્ટાફમાં દેશ ભાવના વધે અને તમામ સ્ટાફ ધ્વજવંદન કરી શકે તે માટે ઓફિસની અગાસી પર જ ધ્વજવંદન કરી નવી રાહ ચીંધી હતી. દેશ 15મી ઓગસ્ટે તેનો 78મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશના સ્વતંત્રતા દિવસ તરીકે 15મી ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. ઈસવીસન 1947ના વર્ષમાં આ દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો હતો. આઝાદીની લડતમાં સ્વતંત્રતા મળી અને સ્વતંત્રતા હાંસલ કરી તેની ખુશીમાં દર વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે 15મી ઓગસ્ટના રોજ 78મો સ્વતંત્રતા દિવસ છે. આ દિવસને ભારતભરમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે જાહેર કરવામાં આવેલો છે. દેશના તમામ કાર્યાલયોમાં આ દિવસે જાહેર રજા આપવામાં આવે છે. આખા દેશમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દેશનો મુખ્ય કાર્યક્રમ દિલ્હી ખાતે લાલ કિલ્લા પર ઉજવવામાં આવે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લા પરથી 11મી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો છે, ત્યારે સુરતમાં કળથીયા ઇન્ફોટેક દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી. આજના કામકાજના સમયમાં ધ્વજવંદન માટે ઓફિસ વર્કરોને સમય નથી મળતો, ત્યારે કળથીયા ઇન્ફોટેક દ્વારા તમામ સ્ટાફ સાથે ઓફિસની અગાસી પર જ ધ્વજવંદન કરી દેશ પ્રત્યેની ભાવના વ્યક્ત કરી હતી.
નામ અંકિત ધરસંડિયા છે. આજના શુભ પ્રસંગે 15મી ઓગસ્ટના નિમિત્તે આજે અમે કળથીયા ઇન્ફોટેકની અંદર 15મી ઓગસ્ટનું અમે સેલિબ્રેશન કરીએ છીએ. આજના નિમિત્તે એક સંદેશ આપવા માગું છું બધાને કે એઝ અ યંગસ્ટર આપણી ભારત દેશની મેન તાકાત આપણી શું છે? તો આપણે એઝ અ યંગસ્ટર છે, આપણી મેન તાકાત છે. તો હરેક યુથ છે, પૂરા જોશથી આપણે આપણા દેશને આગળ વધારીએ, એકતાથી રહીએ, આપણે ખૂબ મહેનત કરીએ આપણે અને પોતપોતાની જે પોઝિશન ઉપર આપણે કામ કરી રહ્યા છીએ એ પોઝિશનને જ આપણે પૂરેપૂરા જોશથી આપણે નિભાવશું તો આ દેશ ઓટોમેટિક આપણો આગળ વધી જશે. આ એક શુભ સંદેશ સાથે બધાને એઝ અ આજની ઇન્ડિપેન્ડન્સ ડે માટે શુભ શુભ શુભકામના આપવા માગું છું. જય હિન્દ, જય ભારત.
Bureau report, LK Star News, Surat.